નમસ્કાર મિત્રો અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે નાનકડી નિશાની સત્ય ઘટના કૌશિકભાઈ એક લોખંડના કારખાનાના માલિક હતા અઢળક પૈસો વડોદરા શહેરની વચ્ચે આખા શહેરના લોકોની નજર અંજાવી દે તેવું મહેલ જેવું ભવ્ય ઘર ઘરની આગળ બે મર્સિડીઝ કાર દેશ વિદેશના ફૂલછોડવાળો બગીચો અને દરવાજે વર્દીમાં ઊભો ચોક્યાત કોઈ મહારાજ જેવો ઠાઠ હતો પણ ક્યાંક કંઈક ખૂટતું હતું કૌશિકભાઈના લગ્ન થયા અને એક વર્ષ પછી એક દીકરી જન્મી દીકરી રાત્રે જન્મી એટલે નિશા નામ રાખ્યું પૈસો અને એનાથી પણ વધારે મોંઘી દીકરી હતી પછી શું જોઈએ પણ ભાગ્ય નામની એક વસ્તુ ઝૂંપડું હોય કે મહેલ બધે જ નડતી હોય છે નિશા બે વર્ષની થઈ ત્યારે કૌશિકભાઈની પત્ની ધારા બીમારીમાં મૃત્યુ પામી સમાજના લોકોએ બીજા લગ્ન કરી લેવા કહ્યું પણ કૌશિકભાઈ ન માન્યા કૌશિકભાઈ સાવકી માનો છાંયો પણ દીકરી ઉપર પડવા દેવા માંગતા ન હતા એમણે નિશા માટે એક આયા રાખી હતી એક વર્ષની થઈ ત્યારે તો એક રૂમ ભરીને રમકડા લાવ્યા હતા ધીમે ધીમે નિશા મોટી થતી હતી નિશા પાંચ વર્ષની થઈ એટલે એને નિશાળમાં ભણવા બેસાડી રોજ કૌશિકભાઈ એને લેવા મૂકવા જતા ક્યારેય એ સમય ચૂકતા નહીં ભલેને ઓફિસમાં ગમે એટલું કામ હોય નિશા માટે મોંઘી નોટબુક નવા નવા બેગ નવા નવા કંપાસ કોઈને નવો એવી વસ્તુઓ લાવી આપતા પણ નિશા ભણવામાં ઠોઠ જ રહી ધીમે ધીમે નિશા મોટી થઈ અને સાતમા ધોરણમાં આવી નિશા જે શાળામાં ભણતી હતી ત્યાંના શિક્ષકો કૌશિકભાઈને ઓળખતા હતા એટલે સાતમા ધોરણમાં તો એ પાસ થઈ ગઈ પણ એ શાળામાં આગળ આઠમું ધોરણ હતું નહીં એટલે નિશાને બીજી શાળામાં એડમિશન કરાવવું પડ્યું નિશા નવી શાળામાં ગઈ ત્યાં ન તો એને કોઈ મિત્ર હતા ન કોઈ શિક્ષક એને ઓળખતા હતા નવી શાળામાં શિક્ષકો પ્રશ્ન પૂછતા પણ નિશા ક્યારેય આંગળી ઊંચી ન કરતી કેમ કે એને કંઈ આવડતું જ નહીં ગણિત અને અંગ્રેજી તો ઠીક પણ નિશા તો ગુજરાતી જેવી માતૃભાષામાં પણ ઠોઠ જ હતી ઘણીવાર શિક્ષકો એને જવાબ બોલવા ઊભી કરતા પણ નિશા કંઈ બોલતી નહીં એટલે અપમાન કરીને એને બેસાડી દેતા નિશા શાળામાં તો કંઈ ન કરતી પણ ઘરે આવીને એ બહુ જ રડતી નિશા ખૂબ મહેનત કરતી વાંચતી પણ એને કંઈ યાદ રહેતું જ નહીં શાળામાં રોજ એ અપમાનિત થતી નિશાને શાળામાં કોઈ બહેનપણી પણ નહોતી બધી છોકરીઓ એને ઠોઠ કે ડબ્બો કહીને એની મજાક ઉડાવતી નિશા રોજ ઘેર આવીને રડતી પણ ક્યારેય કૌશિકભાઈને કંઈ કહેતી નહીં એ ભણવામાં ભલે ઠોઠ હતી પણ સમજદારીમાં એ નાની નહોતી બસ આમ જ એનું જીવન ચાલ્યા કરતું સવારે પપ્પાના સ્નેહભર્યા હાથનો સ્પર્શ થાય એટલે જાગવાનું કૌશિકભાઈ ચા જાતે જ બનાવી દેતા અને પછી જ નિશાને જગાડતા સવારનો ચા નાસ્તો કરી તૈયાર થઈને બાપ દીકરી મર્સિડીઝમાં નીકળી પડતા શાળા આવે એટલે નિશાને ઉતારી બાઈ કહી એ ઓફિસ જતા રહેતા શાળામાં રોજની જેમ ઠોટકે ડબ્બો એવા શબ્દો ગળી જઈને શિક્ષકોની માર અને બોલસા સહન કરીને ફરી ઘેર આવી પપ્પા સાથે જમી લેવાનું અને પપ્પા જાય એટલે શાળાનું દુઃખ ઓશિકા કે ચાદર ઉપર નિતારવાનું પછી ગૃહ કાર્ય કરવાનું અને સાંજ સુધી પપ્પાની રાહ જોવાની એ ભવ્ય ઘરમાં નિશા જરાય ખુશ નહોતી હજારો લાખો લોકોનું સપનું એક ઘર નિશા માટે કેદ ખાનું જ જાણે દિવાલો સતત ભરખી જવા આવતી પપ્પા આવે એટલે જમીને દુનિયામાં એકમાત્ર શાંત કરતી જગ્યા પપ્પાનો ખોળો બસ એમાં માથું મૂકી વાતો કરતાં કરતાં સુઈ જવાનું રોજની જેમ જ એક દિવસ શાળામાં ગુજરાતીનો તાસ ચાલતો હતો આશુતોષ દેસાએ નિશાને ઊભી કરી અને પ્રશ્ન પૂછ્યો પણ નિશાને જવાબ આવડ્યો નહીં અપમાનિત કરી અને બેસાડી દીધી અને ઋત્વિકને પ્રશ્ન પૂછ્યો ઋત્વિક ફટાફટ જવાબ બોલી ગયો શિક્ષકે ફરી એક ધિક્કારની નજર નિશા ઉપર કરી અને નિશા નીચું જોઈ બેસી રહી શિક્ષક આગળ કાંઈ કહે બોલે પહેલાં જ આચાર્ય શિક્ષિકા લતાબેન વર્ગમાં આવ્યા બધા બાળકો ઊભા થઈ શુભ સવારની શુભેચ્છા કરી લતાબેને બાળકોને બેસવાનું કહી એક જાહેરાત કરતાં કહ્યું બાળકો આપણી શાળામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ વકૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં દરેક બાળકો ભાગ લઈ શકે છે અને આ વખતે સ્પર્ધામાં જે વિષય છે તે હું બોર્ડ પર લખું છું લતાબહેન ટેબલ પરથી ચોક લઈ બોર્ડમાં વિષયોના નામ લખવા લાગ્યા વૃક્ષનું મહત્ત્વ પુસ્તક અને જીવન મારું સપનું સાચું શિક્ષણ આઠમા ધોરણના બાળકો માટે આ બધા જ વિષય અઘરા હતા એટલે કોઈ કંઈ બોલ્યું નહીં બસ જોતા રહ્યા પણ અંતે લતાબેને છેલ્લો વિષય લખ્યો મા તે અને એ જોતાં જ ઋત્વિક સહિત ઘણા બાળકોની આંગળી ઊંચી થઈ દેસાઈ સાહેબે આંગળીઓ ઊંચી થઈ એ જોવા નજર કરી ત્યારે એમની નજર નિશા ઉપર ગઈ આ શું નિશાની આંગળી ઓછી હતી જે ક્યારેય એક નાનકડા પ્રશ્નનો જવાબ નથી આપતી એ પ્રકૃત્વમાં શું બોલશે દેસાઈ સાહેબ ગુચ્છે થઈ બોલ્યા નિશા તારે આંગળી નીચે કર તારે કાંઈ જરૂર નથી ભાગ લેવાની સમજી શાળાનું અપમાન નથી કરવાનું અમારે ભડકેલા શિક્ષકને અને ઉગ્ર સ્વરે જોઈ કોમળ હૃદયના લતાબેન નિશાની વારે આવ્યા મિસ્ટર દેસાઈ તમે આ રીતે કોઈને નિરઉત્સાહિત ન કરો તો સારું શાળામાં બાળકોના વિકાસ માટે છે અપમાન કરવા નહીં જી મેડમ પણ નિશા એને ઓછું આવડે છે એ જ ને દેસાઈ સાહેબને વચ્ચે જ અટકાવી દઈ લતાબેન બોલ્યા જેટલું આવડશે એટલું બોલશે અહીં કોઈ હોશિયાર વિદ્યાર્થીની સ્પર્ધા નથી મિસ્ટર દેસાઈ આ તો દરેક બાળકોના સર્વાંગી વિકાસ માટે છે દેસાઈ સાહેબ નીચું જોઈને ઊભા રહ્યા લતાબહેને નિશાને કહ્યું કાલે તું તૈયાર કરીને આવજે બેટા કાલે આપણે વર્ગમાં પ્રેક્ટિસ કરીશું એટલું કહી લતાબેન દેસાઈ સાહેબ સામે ઠપકા ભરી નજર કરી જવા લાગ્યા પણ ત્યાં જ શબ્દો કાને પડ્યા મા એટલે એક ઘર જ્યાં દરેક વસ્તુ એની જગ્યાએ ગોઠવાયેલા જ હોય માં એટલે એવો વરસાદ જે ધોધમાર હોય છે પણ ક્યારેય એનાથી કોઈને અતિવૃષ્ટિ થતી નથી ઋત્વિક પાસે સાયકલ નથી એટલે એનો આખો દિવસ સાયકલ વિશે જ વિચાર આવે છે એમ એમ જો મા ન હોય તો બીજું બધું હોય તો પણ એ નકામું છે મન બસ માને જ ઝંખ્યા કરે છે લતાબહેને પાછળ ફરીને જોયું તો નિશા બોલતી હતી દેસાઈ સાહેબ અને બીજા બાળકો પણ એને જોવા લાગ્યા માં હોય તો ઝૂંપડું પણ સ્વર્ગ અને જો ન હોય તો મહેલ પણ જેલ છે માં હોય તો પપ્પા મારે અને ન હોય તો પપ્પા મારે નહીં પણ પપ્પા મારે બધાને પોષાય પણ માં હોય તો પપ્પાના હાથ ક્યારેય બળતા નથી માં હોય તો ઘરમાં ક્યારેય ગંદકી થતી નથી માં હોય તો ઘણું બધું એ થતું નથી જે ન થવું જોઈએ માં હોય તો ઘર ભરેલું રહે જો ન હોય તો ઘર ભેકાર લાગે માં હોય તો પપ્પાના મેલા કપડાં અઠવાડિયા સુધી બાથરૂમમાં લટકતા નથી માં હોય તો ઓશિકા કે ચાદરો ક્યારેય બીની થતી નથી નિશાના અવાજમાં વિનાશ આવી ગઈ જે શિક્ષક અને બાળકો નિશાને નફટ ગણતા હતા જે સમજતા હતા કે નિશાને કોઈ અસર થતી નથી એ બધા એને જોતા જ રહી ગયા મા એક એવો શિયાળો છે જેમાં ગુલાબી ઠંડીનો આનંદ મળે પણ ક્યારેય બીમારી નથી લાગતી માં એક એવો ઉનાળો છે જેમાં હૂંફ મળે પણ ક્યારેય લૂ નથી લાગતી માં એક એવું ચોમાસું છે જ્યાં બધું હંમેશા ભીનું રહે પણ ક્યારેય ગંદકી નથી થતી મા એક એવી પાનખર છે જે પોતાના અંતિમ શ્વાસ સુધી પરણોને પોષણ આપ્યા કરે છે માં એક નિશા આગળ ન બોલી શકી ખુલ્લે મોઢે બધા સામે રડી પડી બીજા બધા તો એને જોતા જ રહ્યા પણ કોમળહૃદયના લતાબેન નિશા પાસે જઈ એને લતાની જેમ વીંટળાઈ ગયા દેસાઈ સાહેબ વિચારતા જ રહી ગયા કે આ ઠોઠ નિશા એટલા શબ્દો ક્યાંથી લાવી જે મને પણ નથી આવડતા દેસાઈ સાહેબના હાથ આપ મેળે જ તાળીઓ પાડવા લાગ્યા અને પછી તો બીજા બાળકોની તાળીઓના ગડગડાટમાં વર્ગ ગાજવા લાગ્યો લતાબેને નિશાના આછું લૂછી એને પૂછ્યું બેટા તને ક્યારેય કોઈ વિષયમાં કાંઈ નથી આવડતું તો આ બધું તું કઈ રીતે બોલી મારી પાસે બધું છે મોટું ઘર પપ્પા મર્સિડીઝ ગાડીઓ મોંઘા રમકડા એટલે મને ભણવાનું નથી આવડતું મારે મમ્મી નથી એટલે હું આખો દિવસ એકલી ઘરમાં રહું છું અને જે મારી પાસે નથી એના વિશે આખો દિવસ વિચારું એટલે બોલી શકી નિશા ફરી રડી પડી લતાબેન એને ખેંચીને ગળે લગાવી દીધી દેસાઈ સાહેબની આંખમાંથી આંસુ સરી પડ્યા કોણ જાણે કેમ નિશા બસ એક જ દિવસમાં બધાને વાલી થઈ ગઈ માત્ર મા શબ્દ વિશે બોલવાથી પણ જો એટલું માન મળી જાય બધાની આંખો ભીની થઈ જાય તો માનું આખું વ્યક્તિત્વ કેવું હશે મિત્રો આથી જ કહેવાયું છે મા તે મા બીજા બધા વગડાના વા મિત્રો આવા જ જીવન ઉપયોગી મજેદાર વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો થેન્ક યુ મિત્રો